જમ્મુ કાશ્મીરમાં અને લદ્દાખમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ પાંચ માપવામાં આવી હતી. આ ભૂકંપ જમીનથી દસ કિલોમીટર નીચે આવ્યો હતો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભૂકંપનું કેન્દ્ર કારગિલમાં દસ કિલોમીટર ભૂગર્ભમાં હતું. તેના આંચકા કાશ્મીરમાં પણ અનુભવાયા હતા. આ પછી આફ્ટર શોક પણ અનુભવાયા હતા. લદ્દાખમાં સાંજે ચાર વાગ્યે એક મિનિટે ભૂકંપની તીવ્રતા માપવામાં આવી હતી. આ પહેલા પાકિસ્તાનમાં સવારે અગિયાર આડત્રીસ વાગ્યે ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પૃથ્વીની અંદર સાત પ્લેટ્સ આવેલી છે, જે સતત ફરતી રહે છે. આ પ્લેટો જ્યાં ટકરાય છે તે ઝોનને ફોલ્ટ લાઇન કહેવામાં આવે છે. વારંવાર અથડામણને કારણે પ્લેટોના ખૂણામાં વળાંક આવે છે. જ્યારે ખૂબ દબાણ વધે છે ત્યારે પ્લેટો તૂટવાનું શરૂ થાય છે. નીચેની ઉર્જા બહાર નીકળવાનો માર્ગ શોધે છે અને વિક્ષેપ પછી ભૂકંપ આવે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.